મોહિની એકાદશી બે હજાર ચોવીસથી આ રાશિવાળાનું ચમકશે ભાગ્ય, મળશે લાભ જ લાભ. સનાતન ધર્મમાં એકાદશીનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ અને પવિત્ર માનવામાં આવે છે. એવી માન્યતા છે કે એકાદશીનું વ્રત કરવાથી ભક્તને ભગવાન વિષ્ણુની સાથે સાથે દેવી લક્ષ્મીની કૃપા પણ મળે છે. મોહિની એકાદશીના દિવસે શુક્ર મેષ રાશિમાંથી બહાર નીકળીને વૃષભ રાશિમાં પ્રવેશ કરશે અને તેની શુભ અસર કેટલાક દિવસો સુધી અમુક રાશિઓ પર થશે, જેના ફાયદા એ રાશિઓના લોકોના જીવનમાં જોવા મળશે. તો ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળા લોકોને મોહિની એકાદશી પરના શુક્રના રાશિ પરિવર્તનથી આર્થિક લાભ થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત મળશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. કોઈ જૂનું અટકેલું કામ પૂરું થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વ્યવસાય સાથે જોડાયેલા લોકોને પણ લાભ મળવાનો છે. બીજી રાશિ છે સિંહ રાશિ. મોહિની એકાદશી પરના શુક્રના રાશિ પરિવર્તનથી સિંહ રાશિના લોકોના જીવનમાં વધુ સારા પરિણામો જોવા મળી શકે છે. નોકરી કરતા લોકોને નવી તકો મળી શકે છે. પરિવારમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે. લગ્ન જીવનમાં આવતા અવરોધો દૂર થશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. ત્રીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા લોકો માટે મોહિની એકાદશી પરનું શુક્રનું રાશિ પરિવર્તન શુભ પરિણામ લાવશે. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સફળતા મળશે. તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવી શકો છો. પરિવારમાં નવા મહેમાનનું આગમન થઈ શકે છે. પરિવારમાં શાંતિ રહેશે. નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.